ગઢડા તાલુકાના મેઘવડિયા, હરિપર અને લીંબાડી ગામના ત્રણ ચેક રૂપિયા 195.67 લાખના ચેકડેમનું રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના મેઘવડિયા ગામે પ્રાથમિક શાળા ખાતે રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના વરદ હસ્તે ત્રણ ચેકડેમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં મેઘવડિયા ગામે એક, હરિપર ગામે એક અને લીંબાડી ગામે એક, કુલ ત્રણ ચેકડેમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. રૂપિયા 195.76 લાખના વિકાસના કામોનું આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ, પ્રભાતભાઈ યાદવ, પાલજીભાઈ પરમાર, વાલજીભાઈ જાદવ, કિરીટભાઈ હુંબલ, પ્રાંત અધિકારી આરતી ગોસ્વામી, રણજીતભાઈ ગોવાળિયા તેમજ ત્રણેય ગામોના સરપંચ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ગઢડા તાલુકાના હરિપર, લીંબાણી, મેઘવડિયા આમ ત્રણ ગામે ત્રણ ચેકડેમ રૂપિયા 195.67 લાખના ખર્ચે તૈયાર થનાર છે, જેનું ખાતમુહૂર્ત મેઘવડિયા ગામેથી કરવામાં આવ્યું છે. આ ચેકડેમ બનવાના કારણે જુદી જુદી નદીઓ જેવી કે કેરી નદી, રાજીવડ નદી અને ઘેલો નદી આમ ત્રણેય નદીમાં ચેકડેમો બનાવવાના છે, જેથી આજુબાજુના ગામોમાં પાણીના તળ ઊંચા આવશે, બોર રિચાર્જ થશે તેમજ આજુબાજુના ખેડૂતોને સિંચાઈના પાણીનો ખૂબ જ લાભ થશે તેમ કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ જણાવ્યું હતું. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના મેઘવડિયા ગામે આજે અહીંથી ત્રણ ચેકડેમો, એક લીંબાળી ચેકડેમ, બીજો હરિપર અને ત્રીજો ચેકડેમ એ મેઘવડિયા ગામે, જેનો અમે મેઘવડિયા ખાતેથી અમારા સંગઠનના અન્ય પ્રમુખશ્રી અને સૌ સંગઠનના હોદ્દેદારો અને સૌ પદાધિકારીઓની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ત્રણેય ચેકડેમો લગભગ 201 એટલે 200 લાખના ખર્ચે તૈયાર થવાના છે. આજુબાજુમાંથી આ ચેકડેમો બનવાને કારણે આ જુદી જુદી ત્રણેય નદીઓ, એક કેરી નદીમાં, બીજો રાજીવડ નદીમાં અને ત્રીજો એ ત્રીજી ઘેલો નદી, સોરી, વચ્ચે હરખું કરી, ઘેલો નદીમાં આમ ત્રણ ચેકડેમો ત્રણેય નદીમાં બનવાના છે, જેને કારણે આજુબાજુના કૂવાઓ એમાં તળ ઊંચા આવશે, બોર વગેરે રિચાર્જ થશે અને આજુબાજુના ખેડૂતોને સિંચાઈનો ખૂબ સારી રીતે લાભ મળશે. ભવિષ્યમાં આ ત્રણેય નદીઓ છે, એ નદીઓ પર જ્યાં શક્યતાઓ હશે, એની ફિઝિબિલિટી છે, એવા વિસ્તારોની અંદર અમે સિરીઝ ઓફ ચેકડેમ પણ કરવા માટેનું અમારું આયોજન છે. ખાસ કરીને રાજ્યના માનનીય મુખ્યમંત્રીએ આ વખતે જે રીતે અમને સિંચાઈ ક્ષેત્રે બજેટની જોગવાઈ કરી છે, એને ધ્યાનમાં રાખીને સારાય ગુજરાતમાં, એમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જ્યાં સૌની યોજનાનું પાણી પહોંચતું નથી, એવા વિસ્તારોમાં એકાદ 100થી પણ વધારે ચેકડેમો બની શકે એ માટેનું બજેટમાં પણ જોગવાઈ કરી છે. અને જ્યાં વિશેષ સુવિધાઓ આપવા માટે ડાંગ વિસ્તાર છે અથવા તો પૂર્વ પટ્ટીમાં કે જ્યાં વરસાદ ખૂબ પડે છે પણ ત્યાં પાણીનો સંગ્રહ થઈ શકતો નથી, એવા વિસ્તારોની અંદર પણ ક્યાંક ઉદવહન યોજના બનાવવી, ક્યાંક આવા મોટા સિરીઝ ઓફ ચેકડેમો બનાવવા, વિયર બનાવવા અને પાણીનો સંગ્રહ વધારે વિશેષ કઈ રીતે કરી શકાય એ રીતની બજેટમાં જોગવાઈઓ કરી છે. સાથે રાજ્યના માન્ય મુખ્યમંત્રી અને કેન્દ્રીય મંત્રી આદરણીય CR પાટીલજી અને માન્ય ભૂપેન્દ્ર પટેલ કે જેમણે સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને જે સૂકા વિસ્તારો છે એમાં વિશેષ ધ્યાન આપીને દાતાઓની મદદથી પાણી કઈ રીતે રિચાર્જ કરી શકાય એ માટેની ઝુંબેશ ઉપાડી છે અને એના ભાગરૂપે સૌ ખેડૂતો પણ આમાં વિશેષ સામેલ થાય એ માટેનો પ્રયાસ અમારા જળ સંપત્તિ વિભાગ તરફથી થઈ રહ્યો છે.